કચ્છ ભુજની ફેમસ દાબેલી પહેલાં સોલા, બોપલ, જોધપુર, શાસ્ત્રીનગર અને હવે મિત્રો આપણા ચાંદખેડા વિસ્તારમાં આવી ગયા છે એમનો ઓથેન્ટિક કચ્છી સ્વાદ લઈને. એમની ઓથેન્ટિક કચ્છી દાબેલી ખાવા માટે તો મિત્રો લોકો દૂર દૂરથી તલપાપડ થઈને ખાવા માટે આવતા હોય છે, કારણ કે આમનો મિત્રો ટેસ્ટ એવો છે ને, જુવાનિયાથી લઈને ગરદા સુધી બધાને દાઢી વળગી જાય ને એવી કચ્છી દાબેલી મિત્રો પ્રોવાઈડ કરે છે. મિત્રો, તમને કચ્છી દાબેલી, ફ્રાય દાબેલી, બટર ગાર્લિક દાબેલી અને બટર ચીઝ દાબેલી પણ મળશે. દાબેલીનો સ્વાદ તો ટેસડો પડાવી દે એવો છે જ. સાથે સાથે મિત્રો, એમનો કચ્છી બાઉલ તો તમે એકવાર ખાઈ લીધું ને તો ખરેખર તમે આંગળીઓ ચાટી લેશો. છેલ્લા ઘણા વર્ષોથી મિત્રો સોલામાં બૂમ પડાઈ રહ્યા હતા, હવે આપણા ચાંદખેડા વિસ્તારમાં આવી ગયા છે. અને મિત્રો, હવે નવરાત્રી આવી રહી છે ને તો તમારે ગરબામાં પણ તમે કચ્છી દાબેલીનો આનંદ માણી શકો છો દાવડા દાબેલી સાથે. નાનાથી લઈને મોટા મોટો પાર્ટી ઓર્ડર પણ મિત્રો લેવામાં આવશે. તો રાહ ના જોતા આજે જ કચ્છી દાબેલી ટ્રાય કરવી હોય તો ચાંદખેડા ચાર રસ્તા, IOC road, opposite Rudraksh complex. તો રાહ ના જોતા ફટાફટ તમારા ફ્રેન્ડ, ફેમિલી કે મિત્રો લઈને કચ્છી દાબેલી ટેસ્ટ કરવા પહોંચી જ જજો.